gujarat રાજ્યમાં અત્યારે દરેક પ્રકારે કાયદો અને વ્યવસ્થા, શાંતિની વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાયેલી છે. રાજ્યના ખેડૂતો અત્યારે ખેતીની મોસમમાં ખૂબ સક્રિય છે. વેપારીઓના ધંધા રોજગાર પણ ખૂબ ચાલી રહ્યા છે અને આખા રાજ્યની શાંતિને ડહોળવા માટે કોંગ્રેસ પક્ષ તરફથી ન્યાયયાત્રાના નામે જે રેલી આવતીકાલે નીકળવાની છે, એ રેલી મારી દૃષ્ટિએ અત્યારે અપ્રાસંગિક છે. રેલીનો જે નિમિત્ત કોંગ્રેસે રાખ્યું છે, જે હેતુ રાખ્યો છે, એ હેતુ પણ અત્યારે અપ્રાસંગિક છે. જે બનાવોને લઈને કોંગ્રેસ અત્યારે આ રેલી કાઢી રહી છે, એ બનાવો ઉપર ગુજરાત સરકારે, ગુજરાત નામદાર હાઈકોર્ટે અનેક રીતના પગલાં લીધા છે.